સીતારામ દાદા, સીતારામ બધાય દાયરાની. તો હું જો લીલા પૂરા વારે ને એ સા દેવા આવી દે. આ સા મૂક્યો, મને કે ના મૂકે દે, હું પછી પીએ લે. યાદ આવી સાત વાગ્યામાં. હમણાં બે ત્રણ દિવસથી એનો તડીકો ભારી થઈ જાય ને, તે મને લાગે એ બપોરે એક કલાકનો કંઈક આડાઅવળું કરી નાખીએ. સવારમાં ટાઢા પોરની એક કલાક વહેલી આવી ને તોલિયામાં વાવ્યા ને તો ઉગે ગા, જો ઉગે થોડાક દી થાય તો હાર્યું ધરે જાય. હજી જો આ હે ઉગે, જે ઉગે ગા, આમાં ઉગતા આવે હજે તો. જો આ ઉગતા આવે ને આ ઉગે ગા ને ધીરે ધીરે બધું ચાલુ છે. પૂરા વારવાનું કામકાજ થોડુંક છે બાકી. જયભાઈ હજી અમારો હૂતો, નવ વાગ્યા, નવ સવા નવ, એની હજી નીંદર ઉડી નથી. એ હમણાં મારે દહ કરી દઈએ સવારમાં, દહ વાગે સેટ ઉઠે. તો આજ જરાક બહાર જવાનું હે, આવે ને પછી પાછો વિડીયો કન્ટિન્યુ કરીએ. બન્યા રહીજો વિડીયોમાં આગળ. આ એટલું કેરિયું હે એક એક ડાયરીમાં. જો એટલું કેરિયું રહીએ ને તો મને લાગે લગભગ ડાયરી તે ભાંગે જાય, ભાંગે પડે. આ જવાનું કામ થાય. જો આ એક ડાયરીમાં કેટલું કેરિયું હે, એક બે ત્રણ ચાર પાંચ છ ને સાત, હાથ કેરીયું મોટી મોટી થાય તો કેટલો વજન થઈ જાય. એવા ખરે જાય કંઈ લો લોડનિયું કે ના કરતા ડાયરી ભાંગે. આગળમાં એ જ છે. આ તો બધી મોટી મોટી થઈ ગઈ, મોટીયું થવા આવી. હા, ઉનાળું બકાલો ગવારની બે આર્યું કર્યું, એમાં તો ગવાર લાગી. આ સોરી છે, ભીંડા ભીંડા કોક કોક ઉગ્યા હતા ત્યાં પાછા વાય વાય ઉગ્યા.
બપોર થયા, મગમાં પાણી હાલે જો કોરવાણમાં. ને આજુ કરતા ડીમમાં વાવ્યું ને ભેગી દવાઈ મૂકી, નક કે મેં દવા ન મૂકતા, પણ આ ખેતરમાં હે ને બહુ ખડ થાય, કે કે ડીમના હાવ છેડે હે ને ખેતર ને ખડનું બી ધોવાઈ ધોવાઈને બહુ આવે ને પછી આમાં બહુ ખડ થઈ પડે. એટલે આજુ ખરે ખડની દવા મૂકી. ઓરવાણ ઘણું બધું વાડી બધું વાવી દીધું, અહીં વાવી દીધું, તો આ પછી ખડ થાય તો પછી વાડીએ ભોગ ન થાય. એટલે પછી જા આજુ ખરે આમાં પેંડી છાંટી ને પાણીમાં દવા મૂકી.
જય માટે આ બે નવ્યું પિચકારીઓ આજ લઈ આવ્યા. ગમ્યું તો નહીં જયું? અમે બહાર ગયા હતા ને નથી કંઈક વસ્તુ લેવી હતી, ભાણવડમાં ગયા હતા. હમણાં ડીમમાં થોડીક લાઈન નાખવાની હે ને, તો એના હાટું સોલ્યુશન ને લેવું હતું ને.
સોલ્યુશન લેવા ગયા હતા ત્યાં હાટુ અમે દેખે ગયા, એક દુકાને જ લે લીધી.
હા,
બે.
બે એક પિચકારી હે ને એ જઈને તૂટે ગઈ, હાથો તૂટે ગયો ને એનાથી પછી આ ખિસ્સાતું ને આ ધોરી આ હે ને એ પછી ફૂલ ફીટ થઈ જાય ને નો ખિસાય. પછી દેખે ગયું તે અમે કે હાલો લે લઈએ છે. આમાં શિયાર એટલે નીકળે, શિયાર એટલે વાળી હે ને, આ તો એક જ એટલે વાળી હે. એની હોરી હોય કે ન હોય જઈને પિચકારીથી રમવું જોઈએ. પાણી અટાણે ઉનાળામાં છે ને ઉડાડવું જ જોઈએ જઈ ભાઈને. દેખેગા તે લે લીધી ન જઈએ.
ગળો.
चलो इसके चला के देखते हैं इसको।
અટાણે નહીં, હજે હજે તડકો હે ભાઈ.
અટાણે નહીં, ઉઠે ને પછી આવા તડીકાનું ન દીખા જવાય.
અટાણે શિયાર પાંચ વાગે હો, એટલે વાગે
હમ
पाँच हो गया।
એટલે વાગે
पाँच
હવે તો બે વાગ્યા.
અટાણે એટલા જ વાગ્યા, હજે એટલા વાગે તાર.
ना
જો જો આ કાંટો આઈ હે ને એ આઈ ખેંચાય તાર.
થોડી ગમ્યું પિચકારી આણ બેને કલર તા કે
આ કેવા કલરની છે?
एक
આ પિચકારીનો કેવો કલર છે?
Yellow colour.
હે,
હે
કયો કલર હે?
કયો કલર હે ઈ તો કેતો આવ્યો તાર તો કેતો તો કે આ કલર હે, કયો કલર હે જઈયો ને જ કેવું.
તું ચાર આવ્યો તારો પછી ઉતારે લે.
એ કે મારા ઉતાર.
હા
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ગાજર જો ગડવા પુગે.
હા,
એટલે વાવડો હે તોય ગરમી થાય.
ગરમી તમારે ગાર રાતા થવા માંડ્યા.
હા, આવ હાવ ભીંજાઈ ગયું મોન.
હા
આ તને કઈ આવતા હીરું આવે.
હા, તો એમ તો હીરો આવે ખરે કે આણી છે તડકો લાગે, ટાઈગર ની તડકો લાગે.
એને ટાઢું દૂધ ને થોડીક ટાઢી સાય ને વાહે વાહે ફેંકતો હતો તે હું કા પીએ લે હાલ.
હા
પીધું ને પછી આવ્યો માર ભેગો.
હા,
નકર તો કાં નીકળે અહીં ઘરમાંથી, ઘરમાંથી જ ને નીકળવું એમ.
હમ રખડું થઈ ગયો, રખડું ટાઈગર. હમ આપણે હાથ હેઠ મોર નાખે મને ખંજવા.
એને ખંજવાય ઈ કે
હા હમ એ રગો બે આ ઝીણેરા હે ને ગાજર કાંટા હતી એ છે ગાજરમાં કોક કોકમાં લૂ લાગી ત્યાં થઈ રસડા થઈ ગયા.
રૂસડા થતા.
ધૂળ એટલે રૂસડામાં સોટે ને તો ધૂળ આવે, નકર વેસમાં તો બુજ નહોતી ધૂળ આવતી, એટલે હાથ ફેરવવાનો જ રહેતો.
बड़े
કામ હે?
बड़े देना।
કીણો બર્થડે હે? જઈનો હે?
નો
ये किसका बर्थडे केक है?
બર્થડે કા
ये किसका है?
किसका है?
તારો બર્થડે આવી તો જઈ તારું નામ હોય એમાં.
पापा है।
પપ્પા નો હે કે જઈ નો હે?
पापा नो है।
પપ્પા નો હે?
પપ્પાનો હતો ને નવ તારીખે હતો ને પપ્પાને.
<laughs> પપ્પાને કેક ખાવાનું બાકી હું તે લઈ ગયો. <laughs> જો લ્યો, જો કેવી હે, કેવી હે જયું? હે તું કાપવાનો હે? હે
આ જઈના બર્થડે ની હાલો નહીં મોરો પડે ગતો.
જઈને બર્થડે ની હે. હાલો, જઈને બર્થડે ની હે, જઈને
જઈના બર્થડે ની હેપી બર્થડે ટુ you.
જઈને બર્થડે હે,
હે ક્યાં
જઈનો હે ને?
ચશ્મા મૂકે દે, ચશ્મા કઈ લે ગો સાકુડી મૂકે ના લે.
ये कौन है?
ઈ ઈ ચોકલેટ હે, ચોકલેટ. તાર કામ ખાવું પેલા? ઈ ખાવું? કાઢ લે, કાઢ લે, લે લે, ખાઈ લે, ખીસે લે. હા, એ ખાઈ જા.
હા, વાવ,
કેવું હે?
ऐसा है।
અસલ નો હે ને?
મને સખવા દે તો જરા કી
માઈ ની દેવું જરાક.
એવી એટલું
લે.
એની જો જયભાઈ ને અમારે કેક ભાવી ભાવી ને કેક.
વીડિયો ઉતારે મમ્મી.
हाँ।
હા હા હા,
હા, જયભાઈ સડો ને જ પહેર્યો ને એ કાઢી નાખી સુંદડી.
ખોરાય ભોગા. હું સોરી લાગે.
હું સૌથી લા.